દરિયા કિનારાની ભીની રેતી પર આહલાદક કુદરતી સૌંદર્યના સાનિધ્યમાં પાંડુરંગ શાસ્ત્રી આઠવલે અને નિર્મલાતાઈ સંસ્કૃતિ પ્રસારના કાર્ય પર ચિંતન મનન કરી રહ્યા હતા. વિચારોની આપલે કરી ભાવિ કાર્યનું આયોજન કરી રહ્યા હતા. ત્યારે થોડા સમય પહેલાં બનેલો એક પ્રસંગ પાંડુરંગ શાસ્ત્રી આઠવલે નિર્મલાતાઈને કહી સંભળાવે છે. માણીએ એ પ્રસંગને. રવિવારે પાઠશાળાનો સમય પૂરો થાય એટલે પાંડુરંગ શાસ્ત્રી ત્યાંથી સીધા જ સ્ટેશને જતા અને મનમાં આવે તે ગામની ટિકિટ લઈને લોકલમાં બેસી જતા. થાણે પાસેના મુલુંડમાં તેઓ દર અઠવાડિયે જતા. મુલુંડમાં એક મોચી રહેતો. પાંડુરંગ શાસ્ત્રી આવે એટલે તે તેમને આગ્રહ કરીને ઘરે લઈ જતો. 1945થી દર અઠવાડિયાનો તેમનો આ ક્રમ નક્કી હતો. ક્યારેક મુલુંડમાં મોડું થઈ જતું તો તેઓ એ મોચીને ઘેર જ રોકાઈ જતા. ઘરે સંદેશો મોકલી શકાય તેવી ત્યારે કોઈ વ્યવસ્થા નહોતી, તેથી તેઓ મુલુંડમાં રોકાઈ ગયા હશે એમ નિર્મલાતાઈ સમજી જતા. મુલુંડ સિવાય બીજા ગામડાઓમાં પણ પાંડુરંગ શાસ્ત્રી જતા આવતા. ત્યાંના લોકો સાથે લાગણીથી બોલતા ચાલતા. તેમની સાથે તેઓ પોતાનું ઘરેથી લાવેલું ભોજન જમતા. પોતાના ટિફિનમાંથી તેમને ખવડાવતા. પોતે શાસ્ત્રી પંડિત હોવા છતાં તેઓ કોઈ અબોટ બબોટમાં ગૂંચવાયા ન હતા. એક કુટુંબીની જેમ જ તેઓ બધા સાથે હળીમળી જતા. એકવાર એ જ રીતે તેઓ લોકલમાં બેસી ગયા અને વચ્ચેના કોઈ સ્ટેશને ઉતર્યા. ગ્રામવાસીઓ સાથે ભગવદ્ વિચારની વાતો કરી, હળ્યા મળ્યા અને ફરી સ્ટેશને આવ્યા. ત્યાં એક ઝાડ નીચે બેસીને તેમણે તેમનું ભાથું કાઢ્યું. ત્યારે એક 9-10 વર્ષના છોકરા તરફ તેમનું ધ્યાન ગયું. એ છોકરાએ એકદમ મેલા કપડાં પહેર્યા હતા. તેની ચડ્ડી અને ઉપરની ગંજી બંને ફાટેલા હતા. શરીરનો બાંધો સાવ સામાન્ય હતો. ઘણા દિવસથી તેણે કંઈ જ ખાધું ન હોય તેમ લાગતું હતું. તેને જોઈને પાંડુરંગ શાસ્ત્રીનું હૃદય દ્રવી ઉઠ્યું. તેઓ મનોમન બોલ્યા, મારી માતૃભૂમિની આ બહુ મોટી કરુણતા છે, પણ મારે તેને લાગણીનો હાથ આપવો જોઈએ. પાંડુરંગ શાસ્ત્રીએ એ છોકરાને નજીક બોલાવ્યો. પોતાના ટિફિનમાંથી થોડું તેને આપવા કાઢ્યું, પણ તેણે લીધું નહીં. પછી લાગણીથી તેની પીઠ પર હાથ ફેરવતા ફેરવતા તેને પૂછ્યું, તું શું કરે છે? કંઈ નહીં. તારા પિતા? તેણે નકારમાં માથું હલાવ્યું. માતા શું કરે છે? કામે જાય છે. પાંડુરંગ શાસ્ત્રીએ તરત જ ખિસ્સામાંથી એક 10 રૂપિયાની નોટ કાઢી અને તેની સામે ધરતા કહ્યું, લે, રાખ તારી પાસે. તેણે તરત જ કહ્યું, મારે નથી જોઈતા. મારે જોઈતા હશે તો મારી મા મને આપશે.
તેની આવી ખુદ્દારી જોઈને પાંડુરંગ શાસ્ત્રીની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. તેમણે ફરી તેને આગ્રહ કરી જોયો, પણ તેણે પૈસા લીધા નહીં. તે જ્યારે જવા લાગ્યો ત્યારે તેને રોકીને તેમણે કહ્યું, અરે, મારે એક લાકડી જોઈએ છે. તને ઝાડ પર ચડતા આવડે છે? હા. તો તું મને એક લાકડી તોડી આપીશ કે? હા, તોડી આપીશ. પછી પોતાની ફાટેલી ચડ્ડી સંકોરીને તે ઉત્સાહભેર ઝાડ પર ચડી ગયો. એક લાંબી અને સીધી લાકડી તેને પાંડુરંગ શાસ્ત્રીને લાવી આપી. લાકડી હાથમાં લઈને જોતા પાંડુરંગ શાસ્ત્રીએ તેને કહ્યું, વાહ, તે તો મને જોઈતી હતી તેવી સરસ લાકડી લાવી આપી. હવે તું આ લાકડીના પૈસા લઈ લે. મારે નથી જોઈતા. કેમ? તે મને આવી સરસ લાકડી લાવી આપીને મારું મોટું કામ કર્યું છે. હવે તો તારે પૈસા લેવા જોઈએ ને? ના, તેમાં મને જરાય શ્રમ પડ્યો નથી, તેથી હું પૈસા લઈશ નહીં. તેવામાં ટ્રેન આવી. આગળ કંઈ ન બોલતા પાંડુરંગ શાસ્ત્રીએ એ 10 રૂપિયાની નોટ તેના ખિસ્સામાં નાખીને ઝટપટ ટ્રેનમાં ચડી ગયા. નિર્મલાતાઈને આખો પ્રસંગ વર્ણવીને તેમણે કહ્યું, ખરેખર ગામડાનો માણસ સદાચારી હોય છે. તેને કોઈની પાસેથી કંઈ મફત લેવું રૂચતું નથી. ગીતા બીજું શું કહે છે? મફત કંઈ લેવું નહીં, પોતાના નિર્દિષ્ટ કર્મથી કમાવું અને ખાવું. ગીતાના એ મૌલિક વિચારો સમાજ સુધી પહોંચાડવા પડશે. તે માટે સમાજના છેલ્લામાં છેલ્લા માણસ સુધી જવું પડશે. પછી થોડીવાર અટકીને તેમણે કહ્યું, છેલ્લા કેટલાય દિવસોથી ગીતાનો સ્વાધ્યાય શબ્દ મને પોકારી રહ્યો છે. વૈદિકોની વિચારધારા અને ઋષિઓના પરિશ્રમની પરંપરાથી સ્વાધ્યાયનો ઉદ્ભવ થયો છે. દુર્ભાગ્ય એ છે કે આજે સમાજ તેને વિસરી ગયો છે. પણ વેદ વિચારના પઠન, મનન અને ચિંતનથી વિચારશીલ અને ક્રિયાશીલ જનસમુદાય તૈયાર થશે. સ્વાધ્યાયથી પરિસ્થિતિ કે મૂલ્યમાં પરિવર્તન કરતાં માનવ પરિવર્તન થાય તેવી ધારણા છે. માણસની જાગૃતિથી જ પરિવાર સુખી થાય છે. પરિણામે સમાજમાં સુધારો થાય છે અને રાષ્ટ્ર બળવાન બને છે. પછી તેમણે સ્વાધ્યાયનું સ્વરૂપ સ્પષ્ટ રીતે સમજાવ્યું. સ્વાધ્યાય એટલે સ્વનો અધ્યાય કે અભ્યાસ. શુદ્ધ જીવાત્માને અહમ અને ઈચ્છાનો સંગ લાગતા જે જીવ તૈયાર થાય છે તે સ્વ. અહમ અસ્તિત્વનું ભાન રાખે છે, જ્યારે ઈચ્છા જીવનની આશા રાખે છે. જીવ તેમાં જ અટવાઈ જાય છે અને પરમાત્માને વિસરી જાય છે. ખરેખર તો પ્રભુ સ્મરણ કરવામાં જ માનવ જીવનની સાર્થકતા છે. પણ પ્રભુ સ્મરણમાં અધિક ઊંચા જવાના માર્ગમાં અહમ અને ઈચ્છા એ બે બાધાઓ છે. તેમનો ત્યાગ કરવો મુશ્કેલ છે. અસલ શુદ્ધ અહમ નિર્લેપ અને અનાસક્ત હોય છે. તેના પર જ્યારે ભૌતિકતાનું આક્રમણ થાય છે ત્યારે તેના પ્રભાવથી તે બળવાન અહંકારમાં ફેરવાઈ જાય છે. પછી તે ક્યાં જઈને અટકે તે કહી શકાતું નથી.
જીવની ઉન્નતિ કે અવનતિ કરવી એ માણસના હાથમાં હોય છે, પણ સ્વની ઉન્નતિ માટે શાસ્ત્રકારોએ માર્ગ બતાવ્યો છે. અહમને ઘસીને પાતળો કરવો અને ઈચ્છાને વિસ્તૃત કરીને પારદર્શક બનાવવી, જેથી માનવનું જીવન વધારે વિકસિત અને શક્તિ સંપન્ન થાય છે. આ પ્રક્રિયામાં જે તત્વજ્ઞાન છે અને આચરણ કરવાની જે રીત છે તેને સ્વાધ્યાય કહે છે. પછી સ્વાધ્યાયનું સ્વરૂપ ટૂંકમાં સ્પષ્ટ કરતા તેમણે કહ્યું, સ્વને જાણવું, અહમ અને ઈચ્છાનું નિરીક્ષણ કરવું અને પ્રભુ સાનિધ્યનું સ્મરણ કરવું, આ રીતથી સ્વાધ્યાય સિદ્ધ થાય છે. ગીતા તેનું પ્રમાણ છે. આમ ગીતાનું આચરણ એટલે સ્વાધ્યાય એમ કહેવાય. આપણી વૈદિક પરંપરાએ માનવની ઉન્નતિ માટે સ્વાધ્યાયનો માર્ગ બતાવ્યો છે, પણ આજે આપણે તેને વિસરી ગયા છીએ. કોઈ ભૌતિક સાધનથી કે પાશ્ચાત્ય તત્વજ્ઞાનથી માણસ પ્રગતિ કરી શકશે નહીં. આપણા ઋષિમુનિઓએ ઘણો પરિશ્રમ કરીને બતાવેલો સ્વાધ્યાયનો માર્ગ જ માણસની ભૌતિક અને આધ્યાત્મિક ઉન્નતિ કરશે તેવી મને ખાતરી છે. નિર્મલાતાઈ ઉત્સાહમાં આવી બોલી ઉઠ્યા, તો પછી હવે તેના માટે આપણે સમય શા માટે ગુમાવવો? હસતા હસતા પાંડુરંગ શાસ્ત્રીએ કહ્યું, નિર્મલા, કોઈ પણ કાર્ય માટે તેને જરૂરી સમય આપવો જ પડે, પણ આ માંદગીના કારણે ઘણો સમય એમ જ વીતી ગયો. હવે તમારું સ્વાસ્થ્ય ચોક્કસ સુધરશે. ડૉક્ટરે તો તમને હવે સૂર્ય નમસ્કાર કરવાની પણ છૂટ આપી છે ને? છૂટ ડૉક્ટરે આપી નથી, મેં લઈ લીધી છે. એક દિવસ પાંડુરંગ શાસ્ત્રી ડૉક્ટર પરચુરે પાસે ગયા અને તેમને કહેવા લાગ્યા, ડૉક્ટર, આવતીકાલથી હું સૂર્ય નમસ્કાર કરીશ. આટલું હું તમને ફક્ત કહેવા આવ્યો છું, તમારી પરવાનગી લેવા આવ્યો નથી. અરે, હું હજુ જુવાન છું, આ ઉંમરે પણ મારે વ્યાયામ નહીં કરવાનો? ડૉક્ટર પરચુરે પાંડુરંગ શાસ્ત્રીના સ્વભાવથી પરિચિત હતા. તેઓ શાંતિથી ઘરમાં આરામ કરતા પડ્યા રહે તેવા નથી એ પણ તેઓ જાણતા હતા. તેથી હસીને તેમણે કહ્યું, ભલે સૂર્ય નમસ્કાર કરો, પણ જરા ધીમે ધીમે. ડૉક્ટર પાસેથી આ રીતે તેમણે સૂર્ય નમસ્કાર કરવાની છૂટ લીધી હતી. પછી બંને ત્યાંથી ઉઠ્યા. એકાએક તેમની નજર ઉપર આકાશ તરફ ગઈ. એટલી વારમાં ત્યાં તારલિયા અને નક્ષત્રોએ જગ્યા બદલી હતી. જાણે તેમને વિચારધન મળી ગયું હતું અને હવે તેઓ કાર્યરત બન્યા હતા. આ પતિ પત્નીએ પણ ભાવિનું ચિંતન કરીને તે જગ્યા છોડી. ચાલતા ચાલતા નિર્મલાતાઈએ કહ્યું, આજે ફરવામાં વધારે સમય ગુમાવ્યો. એમ ન બોલ, આપણે સમય ગુમાવ્યો નથી, સાર્થક કર્યો છે. આજના ફરવામાં કેટલું બધું વિચાર મંથન થયું. ભાવિ કાર્ય માટે આવું વિચાર મંથન ઉપયોગી થઈ પડે છે અને મારા મગજમાં વિચારચક્ર ચાલતું જ હોય છે. દરરોજ હું કંઈક રચનાત્મક કાર્ય કરતો રહીશ. અરે, પેલો પરમાત્મા જ મને ઠરીને બેસવા નહીં દે. આટલું બોલીને તેમણે નિર્મલાતાઈ તરફ વળીને જોયું. બંને એકબીજા સામે જોઈને હસ્યા. તે હાસ્ય પાછળ જ ભાવિ કાર્યનો માર્ગ દેખાઈ આવતો હતો.
તો પાછા મળીશું આવતા રવિવારે દાદાજીના એક નવા જીવન પ્રસંગ સાથે. ત્યાં સુધી રાધે રાધે.